મહેમાન તો બહુ વહેલા આયા. હે શિવાની, ક્યારે બે ગાડીમાં ફૂ યારે હે? હા, આમ જો.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજે મારે મોટા બેન આવવાના છે રાખડી બાંધવા. નાની બેન તો અહીંયા જ હોય, મોટા બેન છે એ આંબાડી હાઈ રહેશે, એટલે આજે આવતા રહેવાના છે. એટલે આવશે તો હવે હાંજક વરાસ તે થોડું ઘણું કામ થઈ જાય પછી આવશે. પણ આપણે હવે એમ કહેવાય કે રક્ષાબંધન આવી ગઈ છે, એટલે રાખડી બાંધવા પહેલાં બેન નહીં આવશે. પછી કેમ કે અમારે જવાનું હોય, બે એની ભોજાઈ, એટલે અમારે બે દેરાણી જેઠાણીને જવાનું હોય, એટલે એ અગાઉ આવતા રહેશે. એટલે આવશે એટલે આપણે સાંજે સરસ મજાનું વાળુમાં કાંક નવીન કાંક રાંધવાનું પણ થશે, એટલે કાંક બનાવશું ને બસ હવે તો એની જ તૈયારી આપણે કરવાની થશે. અને રક્ષાબંધન આવતી હોય એટલે બધાને એમ કહેવાય કે વારા ફરતી બધા બેનું છે ને એના પહેલાંને રાખડી બાંધવા જતા હોય, એટલે પછી એના ભાભીઓને જવાનું હોય, એટલે એમ કે અગાઉ ફોન કરીને પૂછી લે, તમે પહેલાં આવો કે હું પહેલાં આવું. એટલે આપણે છે ને બેનને એ પહેલાં આવવાના છે ને પછી અમારે જવાનું થશે. એટલે મોટા બેનને ભાણીઓ ને ભાણકીને બધા આજે આવવાના છે. તો વાડીમાં તો નીંદવાનું બધું કામ પૂરું થઈ ગયું ને બા? પૂરું થઈ ગયું છે ને બા? જો ખડ ફળિયામાં લેવા માંડ્યા ને બા? થોડુંક જ હતું ને, આટલું એક અહીંથી લારીને આ બાજુથી આટલી કોર માથે રહી ગયું હતું. અને આમાં તો તાસ ને એવું નાખી દીધું, એટલે આમાં તો કાંઈ થાય નહીં. પેલા નો રેવા જાવ હોય ત્યારે થતું હોય ને બા? તુલસીમાં હતા, તુલસીમાં આમ બધે ઉગે જો અહીંયા હોતા, નકર આમાં જ નકર તુલસીમાં આ બાજુ તો કાંઈ વાયવા ન હોય, હાથે હાથે ઉગે. હા, એ તુલસીમાં જ છે. આપણે લારી છે ને એની ઓલી બાજુ તો તુલસીમાં છે જ. હાથે હાથે ઉગે પણ નથી ઉગતા હાથે હાથે. આપણે ક્યાં વાવતા નથી તોય ઉગે છે. તોય ઉગે. અને આ બાજુ અંકિતા બેન હવે તો આમાં કઠણ કઠણ થોડુંક છે આ બાજુ તો, પણ નો જ હાલે ને અહીંયા તો બહુ પછી આમ હાલી હાલીને ઓલું થઈ ગયું હોય, એટલે નીંદવાનું હાલે છે બધાને ફળિયામાં જ. આ બાજુ ને આમાં તો ઘણું ખરું થઈ ગયું હતું, પણ અહીંથી લેવાઈ ગયું હતું ને પાછું થઈ ગયું છે. આ થોડુંક પાણી ભરાય ને એટલે. અને હમણાં કાંઈ તો એ પાછો વરસાદ નથી ને એટલે બહુ જામતું નથી, ને તો કેવડું કેવડું મોટું મોટું થઈ જાય. તો શિવાની અને શિવાનીના પપ્પા બે ટ્રેક્ટર માથે વી કેમ?
રામ રામ ને સીતારામ ડાયરા ને. તો આજે છે ને મોટી બેન આવવાની છે રાખડી બાંધવા માટે.
એટલે ટ્રેક્ટર માથે બે જા.
તો કાલે છે પણ આવવાની છે આજ સાંજે કોરી આવશે ને, એટલે પછી સવારમાં રાખડી બાકડી બાંધી પછી એમને જતું રહેવાનું અને અમારે જવાનું હોય.
હા, તમારે તો અહીંયા આવશે ને તમારા હાળા.
હાલે. મારા થાળા બધા આવવાના.
શીંગુ એ શું કે ખબર તમને? મગની શીંગ આ એક જ છોડવો હતો ને તે એમાં શીંગ હતી ને એ મેં દીધી ત્યારે અને પાકી ગઈ છે હોતન તો ત્રણ શીંગુ. હાલ પાકલમાં ફોલીને ખવડાવજો, કુણી તો એમનેમ ખાશે.
હવે નહીં ફોલતો. ક્યાં
એટલે આ તો મોટા બેન આવવાના છે ને એટલે બધા ઘરે છે, બધા એવું કામ કરે ઘરનું તે ખાલી કહેતા
બધા બધા ઘરે ઘરે
ઘરે ને ઘરે. હજુ બેન ની તો આવવાના છે રોંઢા ટાણે, એમાં હવાના.
આવવાનો જ છે ને, પાછો ફોન નથી કર્યો મેં.
તો તમે ક્યારે કાલ નથી કહેતા આવવાના છે એમ?
કેતો તો કાલ, પણ આજ હજી ફોન નથી કર્યો ક્યારે આવવાના છે એમ.
તો રાંધવાની તૈયારી કરવા મળે ને હવે શિવાની ને બધા રે નો રે.
રાંધવા મળો ને હબ,
તમારે ગામમાં લેવાનું જવું પડે
ઘરે હોય બનાવી નાખો છો,
તો ઘરે શાક રોટલી બનશે,
બનાવી નાખો.
બનાવી નાખો. ખબર છે એને અગાઉ પ્લાન કરવાળો છે, હું બનાવવાનું છે ને કઈ હોતા દીધું છે. એ આવે ને કાંઈ કે આપણે ઘણું ખરું તૈયાર જ કરવાનું છે, પછી આવે ને થોડીક વારમાં તે ગરમા ગરમ આપણે જમવા દઈ દેવાનું. પણ હું બનાવવાનું છે તો શિવાનીના પપ્પાને ખબર છે નહીં.
આંબળિયા આખા મરચાના ભજીયા, મરચા હે ને બનાવી લેતા આવવાના હે, અને બાકી મસાલો બસાલો તૈયાર કરવાનો છે આપણે.
સમજો, ફેવરિટમાં ફેવરિટ. છે કેવું છે.
એ કે મરચા હું કે લેતો આવી,
એટલે તમે મને એમ કહેતા હતા કે મસાલો આવે ને કે બધું તૈયાર કરીને રાખવાનો છે એમ.
પછી મરચાને ગરમ પાણીમાં નાખીને બી બી કાઢીને સીધા મસાલો ભરવાનો જ રહે એમ. લ્યો
સિંગમાંથી બધા દાણા હેઠા પડી ગયા.
હા જાય હાલો.
ગાડાનું તોહરું બાંધે છે.
કોઈ કેવું
હા તો બા ભીંડો ઉતારી એવા કેમ બેન ને એને ભીંડાનું શાક કરીને ખવડાવવાનું છે?
ભીંડો એને કાંઈ નથી ખવડાવ પણ
લઈ આવી ચાલ ગવઠો થઈ જાય ને.
આ જો ખડી ગયેલો ને એવું થવા.
અને આમે બગડી જાય છે ને પછી ગવઠી શીંગું થઈ જાય કાંઈ એ તો હાલે નહીં. બેનને ન હોય તો દેવાનો, પણ લગભગ તો એને ભીંડો છે જ ને બા. આ શિવાની ભાવે છે મગની શીંગું તમે લાવો છો ને, હમણાં માંગતી જ માર પાસે.
એને છે.
વિહાનભાઈ હાટુ કેવી તાર બેને રાખડી લીધી છે હે શિવાનું? એને કેટલા દાંત આવે છે? વિહાનભાઈ કાલ મામન ઘરે જશે અને રાખડી બાંધવા નહીં, સમજો તો. બસ ભાઈ તો અમારે તૈયાર થવા આવી ગયો નહીં. વિહાન નહીં કેટલા દાંત આવે છે. વંશભાઈ અત્યારે પછી નિશાળેથી આવ્યો ને એટલે મોટા ભાઈને લઈને ગયો છે વાળ કટિંગ કરાવવા. કે બહુ મોટા થઈ ગયા છે, આમે કાલ રક્ષાબંધન છે એટલે આજે વાળ લેવું કપાઈ આવે. અને વિહાનભાઈ ને અહીંયા રમવાનું હાલે છે નહીં? નહીં વિહાનભાઈ? જો વિહાનભાઈ હવે અમારે બે હવા શીખી ગયા કે હજી નહીં શીખો? હજી ને હજી એટલો બધો નહીં શીખ્યો, થોડો ઘણો ક્યારેક ક્યારેક પડી જાય, ઘડી બગડી બે રે. તો આ બાજુ આપણે શિવાની બેન હાટું ખીચડી બનાવી છે, વિહાન હાટું અને શિવાની હાટું બે જ હાટું થઈને બનાવી, થોડીક જ બનાવી છે કેમ કે એ બે તો બીજું કાંઈ ખાય નહીં. અને હજુ થોડું ઘણું પાણી છે ને કાં પાછી ઢાંકી દેવી, બાળ તો નહીં પણ હવે આમ તો ફઠ્ઠામાં જ રહેવા દેશું. હવે ગાડી ચાલુ થાય તો જ હવે નહીં બા.
આખો ફરી ગયો.
તો એના દાંત હોતા ને આવ્યા, ગાડી ચાલુ થઈ છે ને કા જો.
આ કીરી કિરાવ.
હા, મેં ગાડી જાય
એ વિહાન ને આવું છે.
અને વિહાન અહીંથી જોઈ રહ્યો છે હવે. વહી ગઈ ગાડી, વહી ગઈ. જો કાકા લઈ ગયા ગાડીને. જો જે શિવાની નો પપ્પા જો કેટલી વસ્તુ લઈ આવ્યા છે ભજીયા બનાવવા માટે. ને બા, શું શું લાવ્યા છે
આ શું લાવ્યો છે?
જોવો તો તમે, શું લાગે છે આમાં? ટમેટા છે, ટમેટાની કોથમરી છે, લાડવા હોતર લાવ્યા છે, એની પપ્પા ચણાનો લોટ, ચવાણું ને ચટણી ને એવું બધું હશે. હવે આ બધા જબલા જો બાંધી દીધા છે એટલે સોડવી અને આપણે ધીમે ધીમે બનાવવાનું ચાલુ કરી દઈશું. નહીં બા?
કેમ ચપલા બાંધીને લાવ્યો?
ગાડીને ટીંગાડવાનું છે નહીં, એટલે બધા એક બીજા આમ બાંધી દીધા છે, એટલે નોખા ન પડે એમ. બધા એક હારે રે એટલે આમ એક બાસકું તો એક મોટું જબલું લઈ લીધું હોય તો એમાં નવી આવે બધા. તો હવે આપણે આંબળિયા બનાવવા હાટું છે ને મસાલો તૈયાર કર્યો છે. અને મસાલામાં આપણે પહેલા તો સવાણાનું પેકેટ આવે ને સવાણું નાખ્યું છે, એટલે એનો મિક્સરમાં આપણે ભૂકો કર્યો છે. અને પછી અડધો કળીનો ભૂકો કરવાનો છે અને થોડા ઘણા શિંગદાણા એનો પણ આપણે ફોતરે ઉછાળીને એનો પણ ભૂકો કર્યો છે. એ બધું આમાં મિક્સન કરી દીધું છે. અને હવે થોડી ઘણી આપણે કોથમરી નાખવાની અને લીંબુનો રસ, બધાને ખટાશવાળું મજા આવે એટલે લીંબુનો રસ આપણે નાખશું. અને થોડીક મેં ટમેટાની ગ્રેવી પણ તૈયાર કરી છે, તો આ ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. હવે આટલું આ બધું નાખીને ખાલી આપણે મિક્સન કરી નાખ્યું ને એટલે પછી મસાલામાં એક, હા, ગળપણમાં હજી આપણે એક લાડવા હોતન સોળીને નાખવાના છે. લાડવા હોતન આપણે લાવ્યા છીએ, પણ આ પછી નાખ્યું, પેલા એટલું રખાઈ જાય ને પછી કાંઈ બીજી વસ્તુ નાખવાની જ નહીં આમાં, મીઠું મરચું કોઈ વસ્તુ નહીં, બસ આટલી વસ્તુ નાખીને મસાલો તૈયાર કરવીને એટલે સરસ મજાનો આંબળિયાનો મસાલો બને.
મહેમાન તો બહુ વેલા આયા. હે શિવાની, ક્યારે બે ગાડીમાં ફૂ યારે? હે હા, આમ જો આવો આવો મહેમાન ને કઈ એ રામ કેમ હાલે?
સારું સારું કે.
રામ રામ કર્યા કે નહીં વાંસ?
હરસું લાગે જ નહીં.
મેં કીધા શિવાની અવાજ કેમ આવો રોવાનો?
ઓલા ઘરેથી બેઠી કાજીબેન ને લઈ લીધી તો રોવા મળી. હા, એ અહીંથી થાય મહેમાન આપણે આવી ગયા નહીં શિવાની? શિવાની આમ તો હર્ષિત બેન સામું જ જોશે નહીં. ક્યાં ગઈ દીદી, ક્યાં ગઈ?
કેમ
તમે મોડા આવો, વાળ કરવા પડે ને તાઈ.
કાકાની વાળો કરવા મળ્યા, મહેમાન આવ્યા.
કેમ આટલું બધું મોડું થઈ ગયું?
નહીં શિવાની?
મેથી ક્યાં હતા, શું કરવું, મહેમાન અમારે આવ્યા.
ઠીક.
અમારે મહેમાન આવી ગયા એટલે મોડું થઈ ગયું નહીં શિવાની? છે.
જોવાનું મોડું તો પણ
સારું છે, આવી ગયા ભાઈ ટાણા હાય. નહીં? હા, ભજીયા ખોટી જાય છે, બનાવવા નથી કે ખોટી
ક્યાં ગયા ભાણા ભાઈ, કેમ ખોવાઈ ગયા? એ રામ, એ રામ, ઊંધા છે રામ.
એમ ભેગું કરવાનું જ નથી. ઊંધા છે. તને કોને તેડી હતી? કોને તેડી હતી? હે, કોને તેડી હતી? કાં તો રોવા મળી ઉઠ્યા તો ઈ કામ જ આવવું હોય, હારે રોવે તો. હા. અત્યારે હું નથી બેઠી ને એટલે. હવે આપણે મરસા આવી ગયા છે અને મરસામાંથી આપણે રગુ કાઢવાનું હાલે છે. રગુ ન કાઢવી ને તો ખાય જ નહીં, બહુ તીખા છે ને એટલે. અને આ રીતે રગુ કાઢીને પછી આમાં મસાલો ભરવાનો હોય. એટલે હું ને અંકિતાબેન બે બે ગયા છીએ. અંકિતાબેન તો પેલા આવતા જ નતા, કેમ કે પછી હાથ બળે એમ કે મારે ખાલી હાથ જરાક આવવા મળી ગયો ને કાં તો આ મોઢે તોય બળવા મળી ગયો.
લો તો માન નથી થતું.
પણ કાંઈ વાંધો નથી, એટલા બધા તીખા. તો આ રીતે આપણે રગુ કાઢીને પછી આપણે જે મસાલો તૈયાર કર્યો છે ને એ મસાલો આમાં ભરશું, પણ એકાદ વાર હજી આપણે ગરમ પાણીમાં બોળશું એટલે તીખાશ ઓછી થઈ જાય અને થોડા કૂણા પણ પડી જાય, પછી મસાલો ભરશું આપણે.
તો આપણે મરસામાં મસાલો વિસાલો ભરાઈ ગયો છે અને હવે તળવાનું કામકાજ હાલે છે. બાકી તો જો ક્યારનું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને આ પેલો ઘાણ ટેસ્ટિંગ માટે, આ પેલો ઘાણ ટેસ્ટિંગમાં જ ઉયો જાય એવું મને લાગે. હા,
રાખવાનું મળો એટલે ખબર પડે.
અને જો આવા કાંક સરસ મજાના મરસા ભર્યા છે. અને આ છે ને આપણે ચાકુથી કટિંગ એટલે જ કર્યું છે.
મેં જોવા જ તે મેં લોટ કેમ ઘાટો રહેશે ઘાસો રહેશે એમ જોવો.
હા હા, તે કટિંગ કર્યું પણ હરખું કાપ્યું નહીં મરસા, એક હાથે કપાશે નહીં.
પછી હું આ એક હાથમાં હારો નતો લોટ વાળો હતો ને એટલે પછી મેં હરખું કાંઈ કટિંગ કર્યું ને એમનું ખાલી જોયું તું આમ ચાકુ ઓલી કર્યું કેવો લોટ રહેશે.
હા
પછી મેં થોડું પાણી નાખીને આસો કર્યો, થોડોક એમાં દળ જાજો રહી ગયો, પણ જાજો દળ લોટ નો હોય ને તોય મજા નો આવે.
હા, અને આજ તો થોડાક એમ કેવાય આંબળિયા બનાવવામાં બહુ મોડું નથી થયું, કેમ કે મસાલો બસાલો બાદ બેનની આયા ને એ પહેલા જ આપણે બનાવીને કમ્પ્લીટ રાખ્યું હતું. એટલે હવે આયા ને એટલે ખાલી મરસામાંથી રઘુ બગુ કાઢીને ગરમ પાણી નાખીને મસાલો ભરીને સીધો તળવાનું કામ ચાલુ કરવાનું હતું. પણ થોડુંક મરસાના બી અને રઘુ કાઢવામાં થોડોક સમય વહી ગયો, કેમ કે જો આ રીતનું આમ શીરો પાડીને ફોલી ફોલીને બી કાઢવાના હોય એટલે થોડીક વધારે વાર લાગી.
એટલે વાર જ લાગે.
અને ચટણી બરણી આપણે બની ગઈ છે. મરસા બરસા તળાઈ જાય ને પછી આપણે વાળું પાણી કરવાનો વારો આવશે.
તું શું ખાશો? હે, બધાને ખાવા હાથ કર, કર્યો હાથ બધાને ખાવા? હે કર્યો છે બધા બે વાળું કરવા.
હાલો હાલો કરવા હાલો.
ક્યાં વંશ ઠેક વંશ બે ગયો છે. તાર પપ્પા, બાપુ, ફુવા, ફુઈને નહીં ફુવાને કેતો ફુવા એમ ફુઈને એમ કે છે ફુઈ એમ. બીજા બધા એને તો કાંઈ કેતી નથી. તે પેલું વાઘ છે.
હસી તો
હર્ષી તું ક્યાં ગઈ? સમજો તે પેલું માથે પેલ લે. ખોલ હવે, ખોલ ખોલ નાખ.
લેતી નથી તઈ પેલું. એટલે મોઢા ઉપરથી પાક છે. કેવા ભજીયા બન્યા છે?
કેવા બને કહીશ?
બસ, કેવા બન્યા છે? તઈ તઈ
એમ શું ખાધું? અડધું ખાઈ ગયો તો કે ખા ખાધું.
આવ. આજ તો મોટા ભાઈ કઈ બનાવ્યા નથી એટલે ખાઈમી કાઢશે બધી.
હારા હારા છે બનાવટ.
એટલે આરા કે છે, નકર તો કેતા જ હોય ખટાશ ઘટે છે ને ઓયલું ઘટે છે અને એવું બધું કે. તારે નથી ખાવાના ભજીયા? તારે નથી ખાવાના? ખાવાના છે તે ખાવા માંડ. જો બધા બેસી જશે. જો હવે વિહાન જાગી જશે, તું બહુ અવાજ કરમાં. તો આપણે શિવાની બેન હુઈ ગયા છે. શિવાની બેન તો આપણે આજે મોડા મોડા હુતા છે, કેમ કે બેન ને બધા હતા અને બધા પાણીઓની હતા ને, એટલે એની હારે અત્યારે બધું એને રમવાનું અને કાંઈક ફોન જોવાનું એવું બધું હાલતું હતું. એટલે અત્યારે હુતી. અત્યારે ઘણો 10:30 જેવો ટાઈમ થઈ ગયો છે અને બધા એમ કહેવાય કે કાકાના ઘરે બધા વાળું પાણી કરીને ચા પાણી પીવા ગયા છે અને આપણે બધાની પથારીને એવું બધું કરવાડ્યું અને શિવાનીને હુવરાવી. હવે બધા ચા પાણી પીને આવે ને પછી હુવે. તો બસ હવે આપણે આજનો દિવસ કાકા વર્યો, તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.